નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં ગાંધીવાસ નંબર બેમાં આવેલ ઝુંપડપટ્ટીમાં ચાલીસથી પચાસ વર્ષથી રહેતા રહેવાસીઓને પૂછ્યા વગર એએમસીના અધિકારી અને માણસો દ્વારા મકાનના સર્વે નંબર પાડવામાં આવ્યા. સો નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરવામાં આવી. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN nine.
તમારે?
અમારા મ્યુનિસિપલ, હા,
હા,
જવા દો, રિક્ષા જવા દો. એના આદેશ પ્રમાણે ચાલે છે.
એમને આદેશ પ્રમાણે ચાલે છે, આપણે એ સમજીએ છીએ, પણ નંબર તમે તમે જે નંબર પાડ્યા છે,
ક્યાં ગયા કલેક્ટર કચેરી વાળા? ક્યાં ગયા ભાઈ?
હમ
બોલાવો, બોલાવો એમને.
તમે કોઈને જાણ કરી ખરી?
કલેક્ટર કચેરી વાળાને બોલાય.
જે અમારે બોલાવો બોલાવો એમને. તમને કોઈ જાણકારી શું શું સમજાયું છે?
અમે સમજાયેલી જ છે, સમજાઈને જ કરીએ કે ભાઈ તમારો નામનો સર્વે કરીએ છીએ, નંબર લખીએ, નામ લખીએ.
હા, તમારા મકાનમાં હું મારું પોસ્ટર લગાવી દઈશ કે મારો નંબર પાડી દઈશ તો
એ તો આવશે ને હજુ. અત્યારે તો ખાલી નોંધણી જ કરવાની વાત છે.
પુરાવા પુરાવા લઈશું ને, પુરાવા લઈશું.
એની તમે તમે
પૂરા અત્યારે
હજુ પુરાવા થશે
મારું મારો
ખાલી મકાનની
ત્યારે વાત છે.
કહેવાનો તમે
ગણતરી થાય છે, મકાનની ગણતરી
હમ તમારું કેટલા
પણ ગણતરી
થાય છે.
સ્ટ્રક્ચર છે?
પુરાવા લીધા કોઈના?
થાય છે, મારી વાત સાંભળો,
હા,
કોઈના પુરાવા નથી લીધા.
મારી વાત સાંભળો. પુરાવાની પુરાવા તમે જ લો છો ને, આ મીટર નંબર લો છો તમે, નંબર પાડો છો, બરોબર?
ના, હા, એ તો મીટર નંબર એટલે ખાલી નંબર માટે કે ભાઈ આ નોંધાઈ
હા હા
આ મકાન છે. હા,
જાય, આ મકાન છે, મીટર નંબર કંઈક તો ઓળખ રાખવી પડે ને.
હમ હમ એવું નહીં, આ આ બધા અભણ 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 લોકો છે, એટલે એનો એનો મતલબ એવો કે આ લોકોને કઈ
તમે તમારું નામ સાચું જ બોલો છો. ના ના ના,
આમાં તમે
ખ્યાલ જ નથી કે
તમે
આપણે આપણે
તમે
તમે
ભણેલા ગણેલા છો ને તમે મને પ્રશ્ન કરો કે શું કહેવા માંગો છો?
તમે હા, હું તમને એ કહેવા માંગુ છું, તમે કોઈને પૂછ્યું?
હા,
આ મકાન માલિકને પૂછ્યું કે ભાઈ આ મકાન છે તમારું, હું આ નંબર પાડું છું, આ મીટર નંબર લઉં છું, આ મકાન તમારું જ છે, લખ્યું એવું?
હમ પૂછ્યું ને એમને કોનું છે એવું પૂછ્યું. હા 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 હા, લખ્યું, એવી રીતે પૂછીને લખ્યું પછી. હા,
હા, કારણ કે અહીંના લોકો એવું કહે છે કે અમને પૂછ્યું નથી, ડાયરેક્ટ નંબર.
કોણ કહે છે? બોલા લાવો જાઓ. કોણ કહે છે?
હા, બોલાવો ભાઈ, કોને કોને ના પાડ્યું?
બોલા લાવો અહીંયા. ખાલી ખાલી બોલા લાવો.
તમે મારી વાત સાંભળો.
હું બધાના, હા, અમે બધું વ્યવસ્થિત સરકારી કામ ચાલે છે.
ચાર દિવસથી ચાલે છે આ. સવારમાં આજે ચાલુ થયું નથી, ચાર દિવસથી ચાલે છે આ.
મીટર નંબર ઉપરથી ખબર એ ખબર પડશે ને ભાઈ, એ જ નામ આવ્યું.
અભિષેક જવાનું છે.
હા,
આ ભાઈ, આ બેને ના પાડીને તો નહીં પાડો નંબર ત્યાં.
હા હા હા, તો
આમનો નહીં પાડ્યો, જોઈ લો.
બે
હવે કે છે, હવે બેન,
એમને કેમ નહીં પાડ્યો તમે? તો બધા જ
એમણે ના પાડી, હવે
હવે બેન કે,
બધા.
હવે તૈયાર થયા.
હવે બેન કે પાડી આલો. હું કેવી રીતે પાડું કે મને?
હવે બેન પાડવા કે નહીં પાડીએ, નહીં પાડીએ.
હા હા,
હવે
ના ના, હવે ત્રણ વાગે ચાલુ કર
તો એમનો નહીં પાડ્યો તો એમનો સર્વેમાં નહીં આવે ને?
એ એ અમારે જોવાનું, એ અમે અમારે સ્કેચમાં આવશે એમના અહીંયા નંબર નહીં
એવું નહીં, તમે આમનો નંબર નથી પાડ્યો તો પછી એમનું તો આમાં
ભાઈ.
હા, એ તો એવું કે
આવશે નહીં ને નકશામાં.
એમને એમને સમજ નહોતી, એવા સમજી ગયા છે, પાડશે હવે, પાડવા દેશે, પણ નંબર તો
છે, હવે બોલા લે.
હા હા, એટલે નંબર,
પાડવાના જ છે, બરાબર?
સ્ટ્રક્ચર તો ગણવાના છે,
નંબર તો પાડવાના જ છે.
હા હા
અમારે નામ લખાવવું કે ના લખાવવું?
કેટલા ઝૂંપડા છે આ જગ્યા ઉપર એ તો ગણવાના જ છે.
બરોબર.
હા, અને
હા,
એટલે તમે
તમારું છે કે બીજા કોનું છે એ લખાવશે એનું નામ.
અમારે બાંધકામની સંખ્યા આપવાની છે ભાઈ,
હા હા
હા,
બાંધકામની સંખ્યા આપવાની છે.
બાંધકામ આપવાનું છે એમ ને?
બરાબર
હા, કલેક્ટરને,
કોને આપવાનું છે બાંધકામ?
સરકારનું.
કલેક્ટરને, સરકારને.
કલેક્ટરના માણસો છે. હમણાં ત્રણ વાગે આવશે, જમીન આવશે ત્રણ સાડા ત્રણ.
હમ હમ
ભાઈ એને હાજર રાખો, કલેક્ટર વાળાને હાજર રાખો ભાઈ. હા હા,
ચલો બોલો.
બરોબર.
અગાઉ જાણ નથી
હા હા,
બધા ભેગા કરો અને મીટિંગ કરો
એ અગાઉ જાણ નથી કરતા, કોઈ તમે અમને નોટિસ નથી બતાવતા.
પણ નોટિસ, અરે નોટિસ તો પછી આવશે ને.
કે ભાઈ અમે આ કરવાના છે, તમે રાજી છો કે નહીં?
સર્વે પહેલા, સૌથી પહેલા શું થાય?
હા
કાર્યાલયમાં નોંધ પડે, શું થાય? સૌથી પહેલા શું થાય? તમે એમ કહો, સૌથી પહેલા શું થાય?
ઓર્ડર કોને આપ્યો?
તમે સાંભળો, સૌથી પહેલા શું થાય?
હા, શું થાય?
સૌથી સૌથી પહેલા સર્વે થાય, સૌથી પહેલા સર્વે થાય,
સૌથી પહેલા સૌથી પહેલા પહેલા મારી વાત સાંભળો, સૌથી
ઓર્ડર છે,
રેવન્યુ ઓર્ડર.
પહેલા સૌથી પહેલા જે સ્થાનિક હોય ને એને પૂછવામાં આવે કે ભાઈ અમે અહીંયા આવવાના છીએ.
પણ તમારી જગ્યા હોય તો તમને પૂછવામાં આવે. રેવન્યુ સર્વે નંબર, રેવન્યુ સર્વે નંબર તમારો નથી,
એટલે અમારી જગ્યા નથી, સાઠ વર્ષથી રહે છે, જગ્યા નથી અમારી.
છોતેર નહીં,
એકસો છોતેર સરકારશ્રીનો જ છે.
આપ સાત બાર ચેક કરો ને.
હા, તો તલાટી આવે તો પહેલી વાત સાંભળો,
નહીં નહીં, તમે એવું કઈ કીધું? તમે સાત બાર છે અત્યારે એકસો છોતેર નો? હું તમને કહું તો તમે કેમ કીધું?
તલાટી આવે તમારે, તમે સરકારી જો
તમે સ્ટેટમેન્ટ કેમ આપ્યું કે સરકારી છે? સરકાર તમે બોલ્યા, હું નહીં બોલ્યો.
જો મને પહેલા પણ સર્વે નંબર પાડવાની પરવાનગી તો હશે ને તમારી જોડે?
એકસો તોતેર પૈકી ચાર અને બે વારગર કામદાર નો છે. અત્યારે હયાત ઓનલાઈન ચેક કરી લો.
હા તો બતાવી દો મને, મને બતાવી દો, મને બતાવી દો.
હા,
જો સરકાર શ્રીનો છે, સરકાર દ્વારા.
હા રહ્યો, બતાવો.
હા, તારીખ
જો બીજો બધા ચોવીસ નો ચોવીસ નો બતાડ,
કઈ સાલ છે?
ચોવીસ નો બતાડ.
તમારો રેવન્યુ સર્વે નંબર બતાવો ક્યાં છે? બરો બરો
આ જો આ નવું બતાવો પેલું.
તમારો રેવન્યુ સર્વે નંબર આમાં ક્યાં મેન્શન કરેલો મને બતાવો ને.
તમે તમારા કાગળ બતાવો, એમને ક્યાં જુઓ? તમે તમારા બતાવો ને યાર. તમે લઈને કઈ આવું નથી, તમે નાગરિકને રીતે પૂછવો નથી કે તમે ગવર્મેન્ટ સર્વન્ટ છો તો ફાઇલ લઈને આવો ને, અમને કેમ પૂછો છો? તમે બતાવો તમારા પુરાવા, ને તો લઈને આવો ને તલાટીને પણ.
તલાટી બતાવશે આવે આવે, પણ મેં ક્યાં ના પાડી આવવાની?
તમે તમને તમને કોપરેટ તમને કોપરેટ તમને કોપરેટ કરે માથે ચડો બધા.
મેં તમને તમને ક્યાં ના પાડી બતાવવાની? મેં તમને બતાવવાની ના પાડી? મેં તમને મેં તમને બતાવવાની ના પાડી?
તમે અધિકારી છો તો રિસ્પેક્ટથી વાત કરો, બતાવો ને.
આવે છે તલાટી, આવે છે તલાટી, આવે છે બસ
લાવો તો ઉભા રહો અહીંયા, બોલાવો બોલાવો બોલાવો. એ કોર્ટમાં કઈ રીતે કરવાની તમારા વિરુદ્ધમાં તો કઈ દે.
તો કરજો ને. ત્યાં હું મારો હોદ્દો કહી દઉં, હોદ્દો કહી દઉં છું, ઇન્સ્પેક્ટરનો હોદ્દો છે મારો.
હા બોલો, હા બોલો, હા હા નામ નામ બોલો.
ત્યાં કોર્ટમાં તમારે કોઈ બી વકીલને, હા, Bhomik Taral, Bhomik Taral inspector, S T D O inspector.
ભૂમિ તરફ. હા ઓકે.
ત્યાં કોઈ બી તમારે કાર્યવાહી કરવી હોય ને, કોઈ બી કોર્ટ કેસ કરો ને, મારા સાંભળો મારી વાત.
શાંતિથી, આમ દૂર રહીને વાત કરો, દૂર રહીને વાત કરો બધા.
હા તો
એક સેકન્ડ થોડું દૂર રહો, પછી વાત કરો.
હા તો ઇન્સ્પેક્ટર હોદ્દો કોઈ દિવસ મારા નામ પરથી ના થાય.
હા બોલો, શાંત
તમારે કોર્ટ કેસ સાંભળો તમે મારી વાત, તમને સમજાવું છું, હું રિલેક્સ જ છું.
શાંતિથી વાત કરો, એકદમ રિલેક્સ, એકદમ શાંત. હા હા બસ.
જો તમારે સાંભળો મારી વાત સાંભળો, તમારે તમારે કોર્ટ કેસ કરવો હોય મારા પર્સનલ પર ના થાય, મારા હોદ્દા પર થાય.
તમારે કોપી અમે મારા ઘરે તમે. હા બોલો બોલો. હા હું હું કરી દઈશ મારી રીતે.
ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર મારો હોદ્દો છે.
તમે મને મારી વાત સાંભળો, તમે મારા ઘરે નંબર પાડીને ગયા, તમે મને જાણ કરી છે?
શું તમે
તમે મને જાણ કરી છે? તમે મને આઈડીનો ફોટો, હું અત્યારે સાણંદથી આવ્યો છું, તમે મને ફોટો પાડો દીધો મારા સિસ્ટરને કે આ મારું આ હોદ્દો છે, મારો કાર્ડ.
ના
કેમ ગમે કેમ તમે એએમસી માંથી છો તો કેમ બીઓ છો ફોટો?
હું તમારા, હા તો મારા, હું તને એ જ કહું છું ને, હું મારા પર્સનલ મારી તમારે ઓર્ડર, હું તમને હું તમને ક્યાં ના પાડું છું?
તમે કેમ બીઓ આપને ફોટો આપવા? તમે ઓર્ડર કેમ નથી આપતા મને? તમને ઓર્ડર છે તો ઓર્ડર કેમ નથી તો આપો ને.
હું તમને પણ પ્રિન્ટ ક્યાં આપું તમને? હું તને.